પુત્રદા એકાદશીની સુંદર કથા સાવધાન થઈને સાંભળો. પૂર્વના દ્વાપર યુગના પ્રથમ ભાગમાં મહિષ્મતી નામની નગરીને વિશે મહીજીત એવા નામનો રાજા, પણ તે મહીજીત રાજા પુત્રહીન હોવાથી તેને તે રાજ્યનું સુખ દેનારું થયું નહીં, કારણ કે પુત્ર વગરનાને આ લોકમાં અને પરલોકમાં ક્યાંય પણ સુખ નથી. પુત્ર પ્રાપ્તિનો પ્રયત્ન કરવામાં તે રાજાનો ઘણો કાળ નીકળી ગયો, છતાં પણ મનુષ્યોને સઘળા સુખ ન દેનારો પુત્ર રાજાને પ્રાપ્ત થયો નહીં. પછી એક કલ્પ પૂરો થયે માત્ર જેનું એક રૂવાડું ખરે છે એવા ભૂત ભવિષ્ય લોકોએ લોમસ ઋષિ પાસે જઈ અને બોલ્યા કે હે લોમસ ઋષિ, અમે અમારું આવવાનું જે કારણ છે એટલા માટે કે મહીજીત રાજાની પ્રજા એવા જે અમે અમારું તે રાજા પુત્રની પેઠે પાલન કરે છે, તેને પુત્રથી રહિત જોવાથી તેના દુઃખે અમે સૌ દુઃખી છીએ. આવું લોકોનું કહેવું સાંભળી બે ઘડી સુધી ધ્યાન ધરી તેના પૂર્વજન્મનો સંસ્કાર જાણી અને બોલ્યા. લોમસ ઋષિ કહે છે, આ તમારો રાજા પૂર્વજન્મમાં ધન વગરનો, ક્રૂર કામ કરનારો, વેપારમાં કામમાં પ્રીતિવાળો અને એક ગામેથી બીજા ગામ ભમતો એવો એક વાણિયો હતો. ઘામથી પીડાને લીધે તૃષાતુર તે ગાયે તે વાણિયાનું જળ પીવા માંડ્યું. તે વખતે તે ગાયને જળ પીતી અટકાવીને તે વાણીએ પોતે જળ પી ગયો. એ રીતે ગાયની આડું પાણી પીવાના પૂર્વજન્મના કર્મના ફળથી તમારો રાજા પુત્રહીન થયો છે, પણ પૂર્વજન્મના કરેલા પુણ્યને લીધે શત્રુ રહિત નિષ્કંટક રાજ્ય પામ્યો છે. લોમસ ઋષિ બોલ્યા, હે જનો, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં પુત્રદા નામે પ્રસિદ્ધ એકાદશીની જે તિથિ આવે છે તેનું વ્રત વિધિ પ્રમાણે અર્થાત લોકમાં ચાલતી રૂઢિ પ્રમાણે શાસ્ત્ર વિધિસર જાગરણ સાથે કરો. હે જનો, તમારે તે એકાદશી કરીને તે એકાદશીનું અતિ નિર્મળ પુણ્ય રાજાને દેવું. આમ કરવાથી જરૂર રાજાને પુત્ર થશે. આવું લોમસ ઋષિનું બોલવું સાંભળી તેઓ સર્વે તે ઉત્તમ બ્રાહ્મણને નમી હર્ષથી પ્રફુલ્લિત નેત્રવાળા થઈ પોતપોતાને ઘેરે ગયા. પછી શ્રાવણ મહિનો આવ્યો ત્યારે લોમસ ઋષિનું વચન સાંભળી શ્રદ્ધા સાથે સર્વજનોએ રાજા સહિત આ વ્રત કર્યું અને વ્રતના પ્રભાવથી રાજાને સુંદર અને ગુણિયલ કુંવર પ્રાપ્ત થયો. તો સર્વે મિત્રો, આ વ્રત કરવું ભૂલશો નહીં. એકાદશી વ્રત એ ભુક્તિ અને મુક્તિ બંનેને દેનારી છે. અસ્તુ.